હા, મારું 400 ચારોતર ભલે.
આ નજીક જ છે આપણે.
સારું તો છે ને બધી સુવિધા અંદર?
આ થોડું ઘણું એક તકલીફ પણ છે, આ ચોમાસું છે ને
એ તો પાણી બાણી આવે છે? પાણી વાણી સગવડ છે?
બધું તમારે ટકાટક, અને કોઈ મગજમારી નહીં.
કશો વાંધો નહીં.
એવું, અને ચોકડી બાકડી વાહણ બાહણ ઘસવાની,
અને
અરે બધું બધું
અને બાથરૂમ, ટોયલેટ બાથરૂમ એ બધું.
ઇમ્પોર્ટેડ, બધું ઇમ્પોર્ટેડ છે. આ તો ગામડું છે ને એટલે, બાકી તો અહીંયા
પણ હું શું કહું,
લાઇટ બિલ કેટલા મહિને આવે છે?
2 મહિને આવે, 2 મહિને લાઇટ બિલ આવે.
તું હા ચૂપ રહો ને, લોટો લઈને બહાર તો નહીં જવું પડે.
જાજરે જવાનું છે ને? ઓહો ઓહો, ઊભી સીટ વાર, ઊભી સીટ વાર, ઊભી સીટ.
પેલું આમ બે હવાનું બનાવ્યું મેં, ઢેચણમાં તકલીફ ને માર. આ આમ કે નહીં બે
આમ રે, આમાં ડોશી કશી ખબર ના પડે, હું પૂછી લઉં છું. આમ કશો વાંધો નહીં.
હું આમ રપ ચાલશે એટલે એ એવું એવું બનાવ્યું છે. એટલે
હા, બસ બસ. અને પાછું આમ ડોલમાં પાણી રેડવાનું છે. હેડો બતાવો ખરો, તાપ નડે છે બહુ, બસ બહુ તબિયત બહુ કરો.
એ પેલી આમ ચકલી પાછું પેલું આમ ગોર ફેરવવાની બધી ચકલીઓ ભેગી કરી હેડો ને ભાઈ
કશું વાંધો નહીં, ગામડામાં કશી ખબર ના પડે. હેડો.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ? અલ્યા હવે કોઈ ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ? ઓહોહોહોહોહો. મારા બેટા એટલો ત્રાસ છે, એટલો ત્રાસ છે આનો. ઓહોહોહો. મારો બેટો ઘર ભાડે આલીને બેઠો, એકને તો કાઢ્યો છે ટોટિયા. જોઉં શું હવે કઈ આવે છે. મારો બેટાનો છોકરો એટલો બધો હરામી છે, એટલો બધો હરામી છે, ગઢિયા પડી આવી જાય. લખા દાદા ચોકલેટ આલો, લખા દાદા બિસ્કિટ લઈ આલો. ઓહોહોહો, અલ્યા મારી હાતર પેદા કર્યો છે. શું ત્રાસ છે, શું ત્રાસ છે. એ મને આવો બધો કકરાટ કોઈનો ફાવે નહીં. કોઈનો ટોટિયો ના ટકવા દો, કોઈનો ટોટિયો ના ટકવા દો. જોઉં શું કઈ આવે છે. હેરાન હેરાન કરી નાખ્યા.
આવો. હું શું કહું છું, આ પેલું છે ને એ આપણું નહીં, આપણું નહીં, આ પેલું આપણું છે. આમ રહેજો જરા, મારે વાત કરવી.
આ કોનું છે તો?
આ તો અમારે લખાજીનું છે. અને લખાજી આ નવા ભાડું વાત લાવ્યો છું.
ના હોય.
અને ગઈ વખતેની જેમ છે ને કકરાટ ના કરતા, ના ગંઠાન બંઠા છે ને આ મારી બાજુ ના જોઈ, આ ભાડું વાત ના ગમાવું.
હિયારી દિવાલ છે, હિયારી છે, બધું તારે લઈ લેવાનું છે.
પપ્પા પછી ગંઠા પેલ બાદ પડ્યા એ બાજુ ના ઉઠાઈ લેજો. નવા ભાડું વાત લાવ્યો છું પાછું.
કશો વાંધો નહીં,
ગઈ વખતે કકરાટ કરી કાઢી મેલ્યા હતા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હેડો તમને રૂમ બતાવી દો. આ તો અમારી વાત હતી. હેડો આ બાજુનો દરવાજો આપણો પેલો જો, આવો એ બાજુ ખોલજો પાછા. જો આમ તો દરવાજા તો તમારે જોવા જ નહીં. એ શું ઉપર જો એક સોટો વરસાદ ના પડે. આવો, અરે આવો તો ખરા, અંદર એસી બેસી બધું.
આ પણ આ જોવા તો દો મને પેલા બહાર બધું.
હા, મારું 400 ચારોતર ભલે.
હા જાણ્યા ભાઈ, આ બધું હારું ગરમી જેવું બહુ લાગે છે અંદર. હા,
અંદર તો સારું છે, પણ આ પીળો પીળો બધું એ થઈ ગયું છે તો નીકળશે તો નહીં ને? હા બાબા, મને તો બીક લાગે. અને
શું કે છે હોભરો છો ડોહી? એમ કહેશે પેલો ન્યાકર છે તો નહીં, આ બધું અવડ પડ્યું છે તો એમ કે છે ચોમાસા તો ન્યાકર તો બે એ તો પૂછું, તમારે પારેલો હોય તો ખબર પડે તમને, પૂછે કે ન્યાકરું કે નહીં એમ.
મન પૂછીને કરવાનું હે તો તમારું આમ કહીને બેહી રહેવાનું,
અમે એવું પાપ આ તે ભાડું મારે એ ભાડું શું લેવાનું?
તમારે રહેવાનું કે મારે રહેવાનું હોય?
હેડો કયો.
ભાડું તો સમજી ના લેજો. આગળ જે ભાડુઆત હતા 5,500 હાલતા.
હા,
આપણે 5,500, હો હો, ગામડામાં બહુ કહેવાય, બહુ કહેવાય પૈસા. જરીક આગું પાછું કરો.
અને એ બી આ
3 ટાઈમ પાણી આવે, 24 કલાક લાઈટ, 3 રૂમ, જાજરૂ, બાથરૂમ, રહોડા મોડીને બધી સુવિધા છે.
24 કલાક લાઈટ તો પછી કેમ હાલે? એ તો સમજ્યા બધું છે, મેં જોયું, પણ અરે 5,500 ભાડું અમને મોંઘું પડે.
બહુ મોંઘું પડે, ના પોસાય.
કમસે કમ 3500 જેવું રાખો.
3500 નહીં, 1500 રૂપિયા લાય.
જો અમારે ડોશી તો 1500 જ કે છે.
ધીમે બોલો, પાછા પેન લખાજી વાપરશે ને તો પાછું મારી રોન કરી નાખ.
ચમ તમે બીવો છો એમનાથી?
મોટો ખરો ને મારા
ઓહો, મોટો એટલો ખોટો નહીં.
એ એમનું ઘર તો નહીં ને?
આ ઘર મારું, જોડેનું લખાજીનું છે.
બરાબર.
તે એમને કહેજો આ ગંઠન બંઠા ઉઠાઈ લે, અરે મારી તો ના પોહાય એમને.
હમણાં આવતો જ ના કીધું મેં, ઉઠાઈ લેશે.
હા હા, કશો વાંધો કશો વાંધો. તો આપણે
35 હો નહીં પણ 50 ઓછા રાખો એમ.
કેટલા? 3550. શું શાકભાજી ધંધો કરવાનો છે? આ કઈ ધણો મળતો છું બહુ તમારું મારું મેલો ને.
2500 રૂપિયા દઈશું. ચલો છેલ્લા
આમાં ડોશી 2500 કે છે.
બીજું હોતી લેજો તમે તમારું તો.
અલે ના ના, એવું પૈસા બા ચોમાસામાં ચો જવું બધું લઈ લઈ. આ હમો ખરખું કોને હેડો?
તા પછી 32 હો રાખો છેલ્લામાં છેલ્લા.
શું કેવું ડોશી, હાલ દઈશું
3000 દઈશ.
3000 ફાઈન.
આ મારા મોંમાં જેટલા છે ને એટલા રાખો, 32 હો રાખો.
તમારું ને મારું 3000 ફાઈન.
આ દોત છે ને
તમારા સહ હતા સહ ખરા બધા પડી ગયા છે.
એક ઓછો બોછો નહીં.
32 હો રાખો, દોત જેટલા રાખો મારા એટલી તો ઇજ્જત રાખ.
હા, તો લાઇટ બિલમાં થોડું ઓછું કરજો પછી તા, બરાબર?
એ તો જીવ વાળા મળી લેજો, જીવ વાળો આવે ને મીટરમાં
પહોંચે એવો નહીં લાગતો, પહોંચે ઠેટાના ઠેબાનો સડો. કશો વાંધો નહીં, વાતરી છે પાકું હેડો. કશો કાલ સામાન ભરીને આવી જઈશું પાછા.
ઓળખાણ હોય તો વાત કરી લેજો.
હા,
તો કશું હાલવાનું હાવ
કશું હાલવા નહીં, મહિને આવે તારો હતા ચો હોય છે ખિસ્સા ખાલી.
તો તમે સામાન ભરી લાવો, ડોશી ભલે હોય રહ્યા
આ ડોશી ઘરનો સામાન તો ભરશે, મારે ભરવાનો છે?
એવું
પૈસા કોમ ના કરો, 32 પાકું કર્યું છે એટલે હેડજે ડોશી આગળ થાય. એટલે નહીં કરવો હેડના પૈસા શું ડોશીઓ મળી છે. આવજો કાલે મળીએ. હા,
ફાર ચાલતા પણ આવવાના ખરા ને.
ઓ ફાઇનલ ફાઇનલ.
શું ડોશી છે, શું ડોશી છે, મને તો છકુ છકુ થઈ ગયું હોય, મારું ઘર પાવન થઈ જશે. પરસેવો વળી ગયો મને તો. આ લખાજી કદાચ જોશે ને તો મારી રોન કાઢી નાખી. કોઈ બંધ કરવા દે મને. ડોશી આવે એટલી વાર મારે તો.
અરે ડોશી ઉભી રહે, પૈસા બધું ઉડાડી ગયો તો.
હા, આખરે આપણે હે
બાપા, હું શું કહું, આ નવું ગામ છે તો હું થોડોક ઓટો મારી આવું.
હવે ચોય જવાનું નહીં, છોન મની લખવા દે ને. આ અમુ છે, ખબર પડે છે? આ દાઢું આવી
દહમું હતું,
કઈ જવું છે? કઈ જવું છે?
ગયું, પૈણાવા જેવો થયો.
10 વાર તો ફેલ થયો.
હા તો એટલે તે વાંચવા બે હવે ફેલ ના થવાય, સમજો? આ ચેટલો ગોમ બદલે, ચેટલો ગોમ બદલે, હારે બધાય તને ઓળખી જાય છે. આ છેવટે મારે ગોમાં બદલવું પડ્યું. આ પરણ ઘર મળ્યું છે.
આ ચેલકાને લીધે જ ગામ બદલવું પડ્યું.
ઓહો, હવે તારા પર પડ્યો છે નકોમો ની નપાવટ.
ડોહા તમારી પર પડ્યો છે.
ઓહો, બસ બધું બાપાનું થાય છે.
હું આવું ફરીને, પણ શાંતિ રાખો.
કશું ના
અરે તું અંદર બેસ જા.
વાંચવા બે.
ઓ કરવા જનારી આ
મારા બજાર જવું છે, કશું લાવવાનું છે?
ઓ હવે તમે શાક લેવા હેડા મળો, જાઓ.
કશું શાક લેતો ભાઈ, બીજું શું લાવવાનું છે?
લોટે લાવવાનો છે, તેલે લાવવાનું છે ને ઘાસલેટે લાવવાનું છે.
તેલ લાવવાનું છે? ઘાસ તેલ તો ચા મળે છે તારમાં કશું.
દિવાળી ચોપવા જાવ હેડો અહીંથી.
આ છોડી ડોશી, હું આવતા ચા મેલ રાખજો. હા, કે દૂધ હો લેતા આવું. ચા મેલજે પાછી.
આઈશા બાર આવ આઈશા. આ મારા ડોબાન તો મારું હારું ગંઠો પડી ગયો. મારું હારું કોટો હશે લાગે છે, ઓબલીના કોટા ગંઠામાં આવે છે. મારા તો ડોબા ચેટલા ભૂખા થયો છે. હો વીજળી ના ચમ કરે હે મોતીડા પર હોવે રે પાનબાઈ, હે અચાનક અંધારા થાશે. જોતા જોતા માં દિવસો વીતી રહી જાશે.
ઓ કાકા, બંધ કરો, વાંચવામાં ડિસ્ટર્બ થાય છે.
21,600 કાળ થાશે.
બંધ કરો, બંધ કરો, વીજળીના ચમકારે ચમકારા કર્યા વગર.
ઓહો, અલે શું થયું ભાઈ?
આ વાંચવામાં ડિસ્ટર્બ કરો છો તમે મને.
ઓહો, આય આય વાત કહો, આય તો ખરો બુડો. અલે ચયમ ભણસું, ચઈ ચોપડી ભણસું.
દહમામાં આવ્યો.
ઓહો, દહમામાં આવ્યો? બરાબર છે. શું શું ભણાવે?
કબૂતરનો ક, મંગા કાકાનો ક, સકરા કાકાનો ક.
અલે આ ભૂડો, આ કક્કોન બારાક્ષરી તો તને જોરદાર આવડે છે, એટલે જ દહમામાં હું. અલે એકડા આવડે? એકડા ઘડિયા
એકડા આવડે છે ને?
એકડી આવડે? એકડી?
એકડી?
હા,
એકડી ચેવી હોય?
અલે એકડી નહીં આવડતી?
એકડા નહીં. હા, એકડા આવડે, એકડા, પણ એકડી નહીં આવડતી.
એકડી એકા બોલજે, એકા બોલજે.
એક એકુ એક, બે એકુ બે.
અલ્યા આ નંબર કયો છે?
6 નંબર.
અલે 9 નંબર છે, 9. આ 6 નંબર દેખાય છે. એટલે આ નંબર કયો છે?
હા, 9 નંબર.
6 નંબર છે લ્યા. આ છગડો કહેવાય, આ અંગ્રેજીમાં કહેવાય. કયો?
અંગ્રેજી.
અંગ્રેજી. બુરા કયો સાહેબ માસ્તર કયો ભણાવે તને?
પણ આ ચંપલ ઊંચા નીચી આમ ગવંડરની જેમ શું લેવા કરો છો?
અલે આવું જ હોય. અને વાભરી લે, અલે આ મારું ઘર છે, હું અહીંયા ઘર ભૂંગરો વગાડું, હું અહીંયા નાચું કૂદું, મારી હોમે અવાજ નહીં કરવાનો, ખબર પડી?
હમ હમ
ભાડે રહું છું, ભાડે, પોતાનું બાપ દાદાનું માલિકીની ન હોય, ખબર પડી? પડી ને ખબર?
ભાડું માં બારી નહીં હાલતા?
ભાડું તાર બાને આલે છે, તાર ડોહા આલે છે. એટલે હું માર ઘેર બેઠે બેઠે કૂદું નાચું, ખબર પડી ને?
ખબર પડી પડી પડી. કઈ દઉં છું મારા મમ્મી, કઈ દઉં છું.
આવું ને આવું આલવું પડશે તે વગર છે ને મારા બેટા ઘર ખાલી કરીને નહીં જાય. અમને તો એવા હેરાન કરું, એવા હેરાન કરું. આટલા તો પાછું ફરકલું મારવાનું નામ ના દે આ એરિયામાં. ખબર નહીં આ લખુબાની એરિયા છે. મારા બેટા આવી ગયા, ગંઠાન બંઠા પડ્યા છે. એટલે મારા ડોબા શું તો ચરમ છોડી મેલવાના છે? વાત કરે છે તે મારા બેટા કે ગંઠા ઉઠાઈ લેજો. ઓહોહોહો, ભાડે રહેવું છે ને પાછા ગંઠા ઉઠાવવાની વાત કરે છે. કશો વાંધો નહીં, આ ગંઠો એકય ના હાલે, એકય ના હાલે, કાયમ કચરું પડશે. સોડો શિવારતી વારે એવી છે, ખબર પડે તારા. ઓહો
હા, મારું 400 ચારોતર ભલે.
મારા બેટા હડે હડે કેટલું કરીએ તો આગળ નહીં જતો.
ઓ ભાઈ, જોવાનું રાખો, મોઢામાં કૂતરામાં ફરક નહીં પડતો. આ તો વાગ્યું હતો,
અરે ભાઈ શું થયું? એટલે ભાઈ વાત જાણે એમ છે કે આ કૂતરું છે ને, આ કૂતરી એક છે ને, મારી હારી 750 રૂપિયાના બૂટ લઈ ગઈ છે, રાજસ્થાન હી લાયો તો. ઓવા મારી હારું બે ચાર ઢેખારા ઠોકે ના વાગ્યા, મેં કુલા એક ચંપલ ઠોકવા દે.
મને વાગ્યું, એને ના વાગ્યું.
કશો વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં. આ એ તો પાડોશી હો ભાઈ, થોડુંક વેઠવું પડે.
મોઢું તો ના જ એ તો વેઠે છે ને આયા તાર ના હવે તો
કશો વાંધો નહીં, જાઓ.
જઈશું જ દાદા.
આ તો ચંપલ મારી છે, કાલે તો દંડો ઠોકે. જેમ તેમ કરીને અમને કાઢવા છે અહીંથી. ખબર નહીં હજુ આ લખુભાનો એરિયા છે. કશો વાંધો નહીં, અમની વારી પાડ દઈશ. આ તો અહીંયા ધમા નાખવા છે, મારા હાથ ગંઠા કઈક ઉઠાઈ ગઈ છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, આ તો રાત દાડો છે ને અહીંયા બેસી રહેવું છે. મારા બેટા મને હેરાન કરવાનું ચાલુ કરવાની ગણતરી છે આ લોકોની. અલ્યા મારા હાથ ગંઠા ઉઠાઈ ગઈ હશે પણ કશો વાંધો નહીં, અહીંયા જ બેસી રહું. જો તમારી બી વારી ચેવી કાઢું છું. કશો વાંધો નહીં.
ઓહોહોહો, ચન્ના ફૂકો મારો છો એમ ના હરગા, પાછળ એંટ મેલો.
ઓ ડોહા, ઓ ડોહા, મારું બેટું ચૂલોય નહીં લાગતો ના ડોહો એ મારો હારો.
ઓહોહોહો, બે એંટો મેલો.
ઓ ડોહા, આ ડોહો ચો મરી ગયો છે ખબર નહીં. આ લખુબા, તમે અહીં શું બેઠા છો? અહીં પેલી બાજુ બેહો ને.
ઓહોહોહો, આ દિવાલના ખૂણે ખૂણે બેઠો છું. આ મારી બાજુ છે, આ નહીં દેખાતું? મારી બાજુ ગમે તો બેહું.
પણ અહીં મારા મોઢા સામે ના બેહો, પણ જ્યાં બેહો એ બેહો.
ઓહોહો, તે તમે ગોળ ફરીને અવરા ફરીને બેહો, પણ કોણ કે અમાર સામે બેહો? ઓહોહો, મને તો તમારું મોઢું જોવાનો શોખ થાય છે, અમને ફરીને બેહો.
પણ લખુબા, મને તો તમારું મોઢું જોવાનો શોખ થાય છે.
તે શું કરવા બોલ બોલ કરો છો?
આ ડોહોય મારો હારો એક નંબરનો અઠ્ઠીલો છે, એને બી ખબર નહીં કે હું બી પુષ્પા છું, હું બી અઠ્ઠીલી જ છું એક નંબરની. ઓ ડોહા, ઓ ડોહા,
ઓહોહો, બેરો લાગે છે તમે ડોહો.
અરે ભગવાન, આ લખુભાઈ તો બહુ ચલાયું, આ તો મારે કઈ કરવું પડશે. ઓ ડોહા, ડોહોય મારો હારો લખુબા હાથી કે છે બેરો થઈ ગયો હોય એમ કરે છે, ખબર નહીં.
એક ચતુર નાર બડી હોશિયાર, કરકે સિંગાર હમારી જાલ में ફસત ફસત ચલી જાત. એક ચતુર નાર બડી હોશિયાર,
જો ડોહા, આ કાનો આવો ગાઈન ગાય છે, મોઢામાં દાંત નહીં, ગાઈન ગા બેઠો છે. એવું કે છે પાછળ એકને એક બેહો કે ચૂલો નહીં લાગતો, કે તમારો ડોહો બેરો છે. આ તમે બેરા છો?
હું ચોય બેરો નહીં, હું તો મારા કરતો તો મેં આ હમણાં જતો તો ડોલેના, આ તો મને હારું કૂતરું સમજીને બે જુત્યો મારે ઓણે. આ અવરી કોસ છે ને, આ જાડે ભાઈ કે આ આવો મોણો બટકાડો ને આ પાડોશી ને આવું કરે છે યાર, બહુ હેરાનગતિ પહોંચાડી મને તો લાગે છે.
હમણાં તમે ગયા ને શાકભાજી લેવા તો નીચે આ ઘંટા નીચે નાખીને ગયા,
ઓવે ઓવે, તે વારી આલું તું પાછું કરી દેતું ને એમ.
પાછું એ બાજુ ધકેલ્યું મેં. હું માથાની શું ખબર છે ને?
એ તો ખબર છે, પૈણી લા તાથી ખબર છે ચે માથાના છે, એ તો હું વેઠું છું એટલે મને ખબર ને.
સારું તો કઈ કરવાનું છે હવે આ ડોહાનું કશું?
કશું કહેતો આપણે ઘર માલિકને બોલાવીને કહીએ કે આવું બે અમને ના કહેવાય ભાઈ સાહેબ, અમને તો આપણે ઓળખીએ, ઓળખવાના પેલા અમને.
બે શબ્દ કશું કહેવા છે મને?
ચો જો ટીંગે દેખાતો નહીં,
એ આવતો, એ આવ્યો જો.
ચો રખડવા જતો પેલા ઘરમાં?
હું પેલી બાજુ વાંચતો હતો,
ચોપડો ચો છે
ચોપડો આ મેલ્યો. મને તો બહુ બૈડો હજળ બમ કરી નાખ્યો.
કોણે
કોણે?
આ પેલા ઘર માલિકે આ મને ઊંધું ચંપલ ગવંડરની જેમ ફેરવા ફેરવ કરીને કે આ નવડો આ છગડો એમ એમ કરીને બરાબરનો બૈડો હજળ કરી નાખ્યો.
કેમ?
માર્યો?
હોવે.
મારો હરો આ જબજબરી કોસો બે આ જાડિયા ભાઈ આ કેવું ઘર બટકાડી છે, આ મોં નખો જતા લીધે પેલા ગામમાં હારી રીતે રહ્યો તો આ ઘર ચો આવવાનું તું હે?
આ હું ટીનિયાને લઈને પાછું ખાલી કરીને અહીં આવવું પડ્યું.
10 વાર તો 10મી ફેલ થયો છે, આ 11મી વાર મેલ્યો છે. ઓય હરખું ટકીને દેજે, એ તારા જેવી ઉબેટ જોડે જ છે. જો આ બેઠી જો છે કોનપુરમાં હડતાલ હોબરો છે બધું.
બધું સાંભળે છે હવે.
આ તો મતલબ બેરો છે, મતલબ બેરો બધું હોબરો છે. ઓબા
હે ભોગવા પડે રે ભોગવા પડે, કરેલા કર્મના બદલા ભોગવા પડે.
ડોહા, આને મારું મોઢું ચૂપ કરાય, નકર પછી હું છે ને, ખબર છે ને?
ઓવે ખબર છે. શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. આપણા મકાન માલિકને બોલાવીએ અને એનો ફેસલો કરે. આપણે તો કશું કહેવાય નહીં. આ હમણાં કહેવા દે તો આ તો ગતનું ગત કરે એવો છે પાછો. મને કશું માથા ભારે છે ભાઈ. હું જાડિયાભાઈને ફોન કરું. અલ્લાહ કે ના ફોન જ કરીએ ઊભી ના.
બોલાઈ આવો જાઓ, પેલા બોલાઈ આવો જાઓ.
હું બોલાઈ લાવું.
હા બોલે લજા લેતી બોલે બોલે એ મારા બાપા બોલાવા કે છે.
આજા બીજા બોલાઈ લે.
ઓહોહોહોહો, ચટણી માસો બમણા હે, ચટણી માસો બમણા છે, તારો ગંધવાળો છે, ગંધ મારે છે, કોણ બે હે?
ડોશી હોભળી દે, ગંદવાળો જાતે જ છે ને પાછો કે આ ગંદવાળો કેટલો કર્યો છે. એડી ઉબેટ, એડી ઉબેટ ઘેર જઈ બાજુ.
ઓવે, બેહી બેહીને બેહી બેહીને થાક્યા એટલે ગયા હું આમ.
હા કશું રે, આખા ગામનું ગા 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 કરે છે, કશું દમ તો છે નહીં પાછો.
ડોહા, આનું કઈ કરવું પડશે હો, નકર હું અકરાઈ ને.
ઓ કશું નહીં કરું. હું એમ કહું ભુવાજી પર લેબુ બેબુ મંત્રી લાવું અને સીધો દોર કરી દઉં આમ.
ઓહોહોહો, મારી પર તો કશું ના થાય. એટલે તમે લેંબુ વરાવો કે મોટા કોઠા વરાવો કે પછી તમે ઓહોહોહો, એટલે ટાયર આમ ભરીને વરાવો ને તો મારી ઉપર કશું ના થાય. એ બધું છે ને તમારે જાડિયા ડોહાન હોપ્યું, સમજ્યા?
સમજી ગયો, સમજી ગયો, ખબર છે બધી.
આ બધી આવી બધી બીકો નહીં મેળવાની. આ આગળ દોરા ધાગા કોઠા બોઠા એ બીતા નહીં આ લખુબા, સમજી લેજો.
કશો વધારે થશે થશે એટલે ખબર પડી જશે ચેવા કોઠા વાળા છે. હોવો હોવો. આ હું આ તો વઢવાના બધા બોનો હોતા છે, ના હોય તો આમાં ડોશી ક્યાં તમે લીધે આપણા પેલા જુત્યું માર્યું મને, આપણા પાછા ગીતો ગાવે.
ઓવે
તમારા ડોહો બેરો છે, આ ડોહી પજાવણી નહીં મોટો શું કરે છે?
ઓવે ઓવે ઓવે,
બધું મારે જાડિયા ડોહાને કેવું પડશે. હોવે આ તમે આ પાડોશી એટલે કશું બોલતા નહીં, આમાં ડોશી કશું બોલતી નહીં એટલે કહેવાનું. એના છોકરાને બે ચપ્પલે ને ચપ્પલે માર્યો, નવડો બતાવે, સગડો બતાવે, આ બધે પજવણી નહીં તો શું? હા ભાઈ
અલ્યા ભાઈ, તમારા છોકરાને ભણાવતો તો મારે શું કરવા માર્યો? અલ્યા શિક્ષા આલવી પડે.
માસ્તર
સગડા નવડો કે નવડા સગડો કે શું કરવું પડે?
એટલે ચપ્પલે હાલવાનું.
તો ચપલાવ.
અલ્યા ભાઈ, બે સ્યાજ આમ કરીને આમ ટપલી જ મારી છે તારે
ઓહો, અમારા છોકરાને તમે વાગરી નહીં અડાડી, તમે મારનાર કોણ? અમને તમે મારા છોકરાને માર્યો એટલે ગુનો તો થાય છે જ તે. અમારે તો વઢી લેવું છે.
તો કાલ ઉઠીને કહી દેજો મારે ઓટલી પર આવીને બેહા નહીં, સમજી ગયા?
તમારી પારી છે, અમારી પારી પર બેસે હોય બેસે. ચાલ
અમાર પારી પર આવીને બેહા નહીં, નહીતર દંડો પડશે.
હારું હારું, બીજું કઈ
કશું ના ભાઈ, કેવું નહીં.
બીજું તો બધું બહુ છે.
હેડવા મળો ઘેર, હેડવા મળો, રસ્તો માપો. હવે હવે ના જોયા હોય તો વઢવા આવે છે. ઓ ભાઈ ના, આ બધા શું થાય ફાસ, શું થાય ફાસ આ બધા?
એટલે ભાઈ મારી ભેંસ ચેની વાઘેડા છે, ગંઠો નાખો તો
તે નાખો જ્યાં જઈ, નાખો જ્યાં જઈ તો આગળ વાયકણ શું નાખવાની જરૂર છે? તાર શું વળી આખા ગામનો કચરો એકર કરે છે.
કશો વાંધો નહીં.
નાખો નાખો ભાઈ, નાખો નાખ, કઈ નાખે બાજુ. આ હોય તો આ વઢો ડોહો એમના નહીં, એની ડોશી એના એના કચરામાં જઈએ છે. હવે અમે તો બહુ હારી છે, તમારા જોડે છે. લે ટીના હેડ છે તમારી ચામેલી બકા હેડ.
કઈ કરવાનું કે ડોહાનું?
કશું હવે તો જાડે ડોહાન બોલા બોલા જ્યો છે. શું દેવતા મને દેખાતોય નહીં.
ઓ દાડો વારી વારીને કંટાળી હું તો.
આ આવ્યો, આ જો, આ જો, આ જોડે હો આવે છે. આ તો બધો ફેસલો કરી જ નાખવો છે. શું કેવું નહીં હે?
હવે
તને જે થતો બધું કહી દેજે ડોક્ટરને કેમ. હો હું કહી દઈશ. આ ટીન્યાને કાં બધો પજવણી મોડી છે. આવ આવ, તમારું જ કામ છે હો, તમારું જ કામ છે.
આવો, તમારી જ રાહ જોવાય.
આ બચ્ચું બધું બટકા
શું થયું, શું થયું? પણ
આ થવાનું શું થવાનું? આ તમારો પાડોશી નહીં તમે રાખ્યા મને. એ પાછો વાંકણ આવીને બેહા છે. આ ગઠ્ઠો મારી કચરો પાડ્યો તો તમે કહ્યું ગઠ્ઠો ના ઉઠાયા
હટાવડાઈ નહીં લીધા મેં.
ચો હટાય આ જો તો.
ચો કશું હટાવ. આ રે જો. અને પાછું વાંઈ ડોશી બેઠી હતી, ફૂંક મારા હતા કે બે આટો મેલો ને કે આવું બોલાય, આવું બોલાય.
અને પાછું બીજું, અમારો છોકરો કઈ ભણતો તો પારી પર તો ચપ્પલના ઘા માર્યા. સગડા બતાવે છે શું આમ ટગર ટગર તાકી? કોઈ તો બૈરો જોયે નહીં.
આ ડોશી ક્યાં હતા? ડોશી બોલતો જ નહીં એટલે મારે જોવું પડ્યું.
અમારા ઘરમાં જ્યાં સુધી પુરુષ હોય ત્યાં સુધી ડોશીઓ ના બોલે. તમારે સડોશી, તમારે સડોશી નહીં.
મારે નહીં ને અમાર મોટા ભાઈ લખાજી નહીં બાજુ રહેતા.
આ શું કરવાનું છે અમને? આ આજને ફેસલો કઈ નાખો. બોલાયા છો જો, આ જો કોઈ જગ્યા બોલો
અલ્યા ભાઈ, આ ચોહી લાયો છું તું, આ ભાડું થી ચોહી લાયો છું.
આ ભાડા હાતર તો ઘર મેં આલ્યું છે.
ઓહો, અલ્યા મારા હાથ ગંઠા ચોરે ગયા આયા પછી.
તા ખાઈ જાય.
અલ્યા બુડા, હાથ ગંઠા ચોરે ગયા, તેલ પીવા ગયા, પણ મારે તો ઘરમાં હોનાની ચા નહીં ગતી રહી છે. ઓહો, આવા છે ને પૈસા તારા આલવા પડશે.
એક તો ભાડું આલ્યું નહીં આ મહિનાનું.
તમે હાલવાના નહીં.
આવવાનાય નહીં
આ બધા આવી જફા લીધે અમારે કે ભાડું નહીં હાલવાનું, બત્રીસે હાલવાનું, બત્રીસે હાલવાના, આ બધું ખબરવાનું.
અને અમારે અહીં રહેવું નહીં.
આ ગંઠાન બંઠા કેટલો કચરો કરે છે ને આવો ગારો બોલે. અમારે એક રૂપિયો ભાડું હાલવું નહીં.
નહીં.
આ અમારે ઘર ખાલી કરવાનું, અમે બીજે જઈશું.
કશો વાંધો નહીં, જાઓ, રસ્તા
રાખો તમારા ભાઈને
ઉભા રહ્યો લખાજી, મારા ભાડાનો સવાલ છે.
ખુલ્લા છે.
ભરું નહીં.
ભાડું પેલું
શોનું ભાડું?
સારું ભાડું 3 દિવસમાં તો 9 નેજા દેખાડી દીધા ડોહાએ.
હવે અમારે ચપ્પલ માર્યું
આ બૈડો ફૂલવાડી દીધો છે.
અને પાછા ઉપરથી ઘંટા નાખ્યા જુદા, આખો દાડો વારી વારી મારા હાથ દુખી ગયા.
અને પાછું હું તો એમ કહેતો માગ્યું છે ને એનો દવાખાનાનો 5000 ખર્ચો તમારા જોડે લેવા માંગસ.
હવે
હું તો
તમને જ નહીં વાગ્યું.
હા, એ વાગ્યો.
આ વાગ્યું જો, આમાં આમાં છોકરાને વાગ્યું.
મેં કીધું તમને
ઉજવાડ દીજો. એમને તોય કશું થયું નહીં.
મેં નહીં ચોય વાગ્યો.
એ શબ્દો ના વણ વાગ્યા છો ભાઈ, વાગ્યું છે, બોલ્યા છે ને એનું વાગ્યું છે. તમને બહુ દત 5000 આલો, મલમ લગાવડાવીએ.
અરે ભાઈ, તમારા ઘરમાં આવીને મેં કશો કકરાટ કર્યો?
ઓવા નહીં, ઘરની બહાર કર્યો, ઘરમાં ચો કર્યો? ઘરની બહાર તો કર્યો
અલ્યા મારી અધમાં રહીને કર્યો મેં.
માર મોટો ભાઈ એવું કોઈ દાડ ના કરે.
ના. તમને તો બહુ હજી હવે સુધી વિશ્વાસ છે, અમને નહીં પણ.
વાત કરે સાથે.
માર મોટો ભાઈ એટલે માર મોટો ભાઈ.
ઓવે એક જ મારાના મણકા ના
ડોહા આ પૈસા લેવા માટે નાટકો કરે છે. હા બે
કશું હાલવા નહીં. રૂપિયો રૂપિયો તારે હાલવાનો છે, તા હું ચોખ્ખો દવા વાપરું છું
જરા આબાજ આવજો, માર મોટા જોડે વાત કરવી.
તો જઈને કરો ને. પણ અહીં શું કામ સર?
આમ જરા આવત વાત થાય ને.
કશું નહીં. અહીંયા આગળ અમારા ઘરનો મોણો ઊભો છે તો શું કરવું? તમારે બોલી નાખો ને.
મોટા શું કરવું છે? ઘર સામાન રહેવા દે ને તૈયારી નહીં.
ભાઈ, હવે એ તો તમારે જોવાનું, મારે એની હાથે કોઈ મતલબ નહીં.
ઘર સામાનમાં કશું સદ પહેરે લુગડે આવ્યા હતા ને પહેરે લુગડે જ જવાનું. જય શ્રી કૃષ્ણ, અમે જઈએ છીએ. આ ઘર તમારું આપ્યું તમને, શું કીધું? અને આ ઠૂઠિયું તમારું તો લ્યો, વાપરો આખી જિંદગી.
અરે
અલ્યા ભાઈ, ભાડું ના લો કશો વાંધો નહીં, પણ મારા ભાઈ હાથે કશું મેલતા જજો.
કશું ને આખું ઘર મેલી જઈએ છે ને, આ એમનું ઘર પાછું આલીને જઈએ
કશું નહીં.
હવે
છે ને, શું વાંધો છે? હે હેડો ટીંગિયા, આપણે હેડીએ.
હેડો હેડો.
હેડો હેડો હેડો.
જાઓ હો, હેડો
આ તો હખે ભણવાય ના દે.
તમારે તો જવો, તમે હેરવાના, અમે જઈએ છે.
હેડો
હેડો હેડો.
શું બગડી ગયેલા? હોરો ઓઢો નોઢો મારવાનો છે આવો.
હેડો ડોહા.
મોટા. આ તો શું લખું બા,
ભાઈ, તારા ભોગ
શું ભાડું આ થતો, શું ભાડું આ થતો. હવે ફરી મારા પાછા દરવાજા કરવા પડશે બંધ. મેલો તા અને નવા ભાડું હાથ પાછો મારા.
વાંકી લે.
આ હારો ભાડું હાથ હતો તમારા અહીં જોયું ના ગયું.
એટલે ભાઈ, મારે શું ના જોયું જાય, હું તો મારા બાજુ બધું કકરાટ કરતો હતો. વાત કરે સાહેબ,
હજુ આ છોલ્યો કરે જો.
જા પાછળ તું જા, બોલાય લાય.
ઘરનું ધ્યાન રાખજો, હું જરા બસ સ્ટેન્ડ સુધી મેલતો આવું.
એટલે ભાઈ, અત્યાર સુધી રાખ્યું એટલે આ બધું રહ્યું છે.
આવું આવું.
આ મારા ભાઈની કડવી ગઈ છે તોય પછી મારો બેટો જે ભાડું ત્યાં મારો બેટો ગોંડો ગોંડો થઈ જાય છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં ભાઈ, એક કઈનો ટોટિયો ના ટકવા દઉં. જે આવશે ને એ બધેના રસ્તો બતાવી દે, રસ્તો. મારા બેટા ભાડે આવે છે, ભાડે રહેવું છે. આ જોડે મારા છે મકાન છે, આ બધું મારે વાપરવાનું જતું રહેવા. એમ મારા બેટા ભાડે આવી રે તો આ બધા મારા ગઠ્ઠા ને બઠ્ઠા લાકડા ને બાકડા બધું મારે ઉઠાવવું પડે. કોઈ દાડો ટોટિયો ના ટકવા દો ભાડાવાળાનો. મારા ભાઈને જ ગામમાં કાઢ્યો છે ને, એનો ટોટિયો નહીં ટકવા દીધો. આ ભાડાવાળાની શી હશે? <laughs> લખું ભાષા ભૈયા, <laughs> બેહવા દે ખુરશીમાં. એ રામ રામ, શાંતિ થઈ. <laughs>